શ્રમ. તો શ્રમ કોને કહેવાય? અન્ય વ્યક્તિની દેખરેખ હેઠળ, અન્ય વ્યક્તિની દેખરેખ હેઠળ કે સૂચના મુજબ વળતરની અપેક્ષા સાથે થતું માનસિક કે શારીરિક કાર્ય એટલે શ્રમ. રિપીટ કરું છું, અન્ય વ્યક્તિની દેખરેખ હેઠળ કે સૂચના મુજબ વળતરની અપેક્ષા સાથે થતું માનસિક કે શારીરિક કાર્ય એટલે શ્રમ. શ્રમ કરનારને શ્રમિક કહે છે. ત્યાર પછી આવે છે નિયોજક અથવા નિયોજન શક્તિ. તો નિયોજક જે ઉત્પાદનના ત્રણ સાધનો જમીન, શ્રમ અને મૂડી, આ ત્રણે ત્રણ સાધનોનું એવી રીતે સંયોજન કરે છે કે જેથી તેને મહત્તમ લાભ થાય. તો તે સંયોજન કરે છે, સંયોજન કરનાર, ઉત્પાદનના સાધનોનું સંયોજન કરનારને આપણે શું કહીશું? નિયોજક. એ ભૂલાય નહીં.